આવી દોરાની રીલ દરેકના ઘરમાં હોય જ છે, પરંતુ જ્યારે તે દોરો ખતમ થઈ જાય, રીલ ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, કારણ કે તેનો શું re-use થઈ શકે તે આપને ખબર નથી હોતી. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એ જ શેર કરવાની છું કે જ્યારે દોરો ખતમ થઈ જાય તો આ રીલને આપણે ફેંકશું નહીં, પણ તેનો પણ re-use કરી શકાય છે. તો ચાલો જોઈએ શું re-use થઈ શકે છે. તો આ રીતે આપણે રીલને લેવાની છે અને તેને નાના નાના કટકામાં આ રીતે કાપી લઈશું. તમે કાતરથી કાપી શકો અથવા આરીથી કાપી શકો, આ રીતે ચાકુથી કાપી શકો. આ રીતના નાના નાના ટુકડા આપણે કરી લેવાના છે દરેક રીલના. આ રીતે સરળતાથી તે ટુકડા થઈ પણ જશે. તો દરેક રીલના આવા નાના નાના એક સરખા આકારમાં આપણે ટુકડા કરી લઈએ. તો અહીં મેં બધી જ ખાલી રીલના નાના નાના ટુકડા કરી લીધા છે. એક સરખા આકારના આવા ટુકડા કરી લઈએ. હવે જોઈએ કે આ ટુકડાનું આપણે કરશું શું. તો એક પ્લેટ લઈશું અને તે પ્લેટમાં આપણે થોડું ફેવિકોલ એડ કરીએ. જુઓ, આ રીતે આપણે થોડું ફેવિકોલ એમાં એડ કરી દઈશું અને પછી જે આપણે આ રીલના ટુકડા કર્યા છે તે રીલના ટુકડાને તેમાં ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે દરેક ટુકડાને ફેવિકોલમાં સારી રીતે મિક્સ કર્યા પછી આપણે અહીં એક ફુગ્ગો લેવાનો છે, એક બલૂન લેવાનું છે અને તે બલૂનમાં આ રીતે આપણે એક માર્કરથી આ રીતે રાઉન્ડ શેપ ડ્રો કરીએ. જુઓ, તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે એક રાઉન્ડ શેપ ડ્રો કરીશું. ત્યાર પછી આપણે જેટલો રાઉન્ડ શેપ ડ્રો કર્યો છે ને તેમાં આપણે આ ટુકડા નથી લગાડવાના, તે સિવાયનો જેટલો પાર્ટ છે તેમાં આપણે આ રીતે આપણે ફેવિકોલવાળા ટુકડા લગાડી દઈએ. રીલના દરેક ટુકડાને વારાફરતી આ રીતે આપણે લગાડી લઈએ. તમે હાથેથી લગાવી શકો છો અથવા તો આ રીતે તમે ચીપિયાની મદદથી પણ લગાવી શકો છો. સરળતાથી સારી રીતે તે ચોંટી જશે. તો આખા ફુગામાં આપણે આ રીતે નાના નાના રીલના ટુકડા લગાવી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો અહીં મેં બધા જ ટુકડા લગાવી દીધા છે. ત્યાર પછી તેને સુકાવા માટે રાખી દઈએ. લગભગ 4થી 5 કલાકમાં સરળતાથી તે સરસ મજાનું સુકાઈ જશે. તમે આખો દિવસ પણ સુકાવા માટે રાખી શકો છો. તો અહીં 5 કલાક બાદ તે સારી રીતે સુકાઈ ગયું છે. હવે સુકાઈ ગયા પછી આપણે શું કરીશું, આપણે આ જે ફુગાનો ભાગ છે તે તેમાંથી કાઢી લેવાનો છે. તેના માટે તમે કોઈ પણ અણીદાર વસ્તુથી આ રીતે ફુગાને આપણે ફોડી નાખીએ, બલૂનને ફોડી નાખીએ. જુઓ, અહીં મેં સેફ્ટી પિનથી આ બલૂનને ફોડી નાખ્યો છે. ત્યાર પછી કાતરથી તેને આપણે આ રીતે કાપી લઈએ. જે આ ફુગાનો પાર્ટ છે તેને તેમાંથી દૂર કરી દઈએ. જુઓ, આ રીતે આપણે ફુગ્ગાને આપણે કાપી લેવાનું છે. તમે ઈચ્છો તો આ રીતે બલૂનનો પાર્ટ તેમાં આને આ રીતે રાખી શકો છો અથવા તો કાતરની મદદથી બધો જ પાર્ટ કાઢી શકો છો. જુઓ, આ રીતે એક સરસ મજાનો આકાર રેડી થઈ જશે. ત્યાર પછી હવે આપણે તેનું શું કરીશું? હવે આપણે તેમાં પીળો કલર યુઝ કરીશું. તમે તમારા પસંદનો કોઈ પણ કલરનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં યલો કલરનો યુઝ કર્યો છે. જુઓ, આ રીતે આપણે થોડો થોડો શેડ આવે એ રીતના આપણે પીળો કલર લગાવશું. આ રીતે પીળો કલર લગાવી લઈએ. બલૂનનો બધો જ પાર્ટ કાઢી નાખવા ઈચ્છતા હોય તો તમે આ રીતે કાઢી પણ શકો છો અને એમને એમ રહેવા પણ દઈ શકો છો. જુઓ, પીળો કલર આ રીતે લગાવ્યા પછી હવે તેના પર અહીં હું ગુલાબી કલરનો ઉપયોગ કરી રહી છું. તમે તમારી પસંદ મુજબ પણ કલર લગાવી શકો છો અથવા તો આ રીતે પણ તમે કરી શકો છો. આ રીતે આપણે ગુલાબી કલર તેના પર લગાવી લઈએ. આ રીતે સરસ રીતે કલર લગાવ્યા પછી આપણે આમાં પાંદડા એડ કરીશું. જુઓ, આ રીતના આર્ટિફિશિયલ પાંદ હોય તો તમે તે પણ રાખી શકો અથવા તો ઓરિજિનલ પાંદ હોય તો તે પણ તમે રાખી શકો. પાંદડા, અમુક ડાળખા વગેરે રાખી દઈએ. ત્યાર પછી મેં અહીં નારિયેલના છોતરા લીધેલા છે. શ્રીફળમાં જ્યારે આ રીતના છોતરા નીકળતા હોય તેનો ઉપયોગ કર્યો છે. જુઓ, તેને આ રીતે રાખી દઈએ અને થોડા વધુ છોતરા લઈ તેના પર મેં આ રીતના બે ચકલી રાખી છે, ચકલીનું કપલ અને બે ઈંડા રાખ્યા છે, તેને પણ આ રીતે આપણે રાખી દઈએ. જુઓ, સરસ મજાનું એક આર્ટિફિશિયલ ચકલીનો માળો બની રહ્યો છે. ત્યાર પછી જુઓ, પાંદડા વધારે હોય તો તેને આ રીતે રાખી અને માળામાં અટેચ કરી દઈએ આ રીતે. અને તે પછી વધારે તમારા પાસે ચકલી હોય તો આ રીતે તમે ચકલીને સાઈડમાં પણ બધે લગાવી શકો છો. આમાં તમે તમારી રીતે પણ થોડું એક્સ્ટ્રા લુક ક્રિએટ કરી શકો છો. આમાં મોતી લગાવી શકો છો, ડાયમંડ લગાવી શકો છો. આ રીતે અલગ અલગ જે પણ આઈડિયા હોય તે તમે અજમાવી શકો છો. જુઓ, અહીં મેં સિમ્પલ એક સરસ મજાનો એક આર્ટિફિશિયલ ચકલીનો માળો રેડી કર્યો છે. આને તમે આ રીતે શોપીસ તરીકે પણ રાખી શકો છો અથવા તો હેંગ કરી શકો છો, એટલે કે તમે લટકાવી પણ શકો છો. કોઈ વિચારી જ ન શકે કે આપણે આ વેસ્ટ દોરાની રીલમાંથી બનાવ્યો છે. છે ને ખૂબ જ સરસ મજાનો આઈડિયા. તો આશા રાખું છું કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ બાજુમાં આવેલું બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો.